ખેતી બચાવો સત્યાગ્રહથી કોંગ્રેસની પડખે, કોંગ્રેસ અહીંયા ખેડૂતોની પડખે આવી છે, ત્યારે અમરેલીમાં કોંગ્રેસનો ખેતી બચાવો સત્યાગ્રહનો આજે બીજો દિવસ છે. લીલિયા અને સાવરકુંડલામાં ખેડૂતોને સંબોધન કરશે. પરેશભાઈએ સોશિયલ મીડિયા થકી રાજનેતાઓને ટકોર કરી છે. જનપ્રતિનિધિ બનીને જવાબદારી ઉઠાવો તે નામે પોસ્ટ કરી છે. રાજનેતાઓને જવાબદારીઓ નિભાવવા અંગે ટકોર કરવા પોસ્ટ કરવામાં આવી છે. હવે ખેડૂતોના બધા દેવા માફ કરાવો તેવું પણ પરેશભાઈ ધાનાણીએ લખ્યું હતું. સરપંચોનો દરવાજો ખખડાવો, ગામે ગામ જાહેરમાં ગ્રામસભા બોલાવો તેવું પણ લખ્યું હતું. 8 નવેમ્બર સુધી ખેડૂતો માટે કોંગ્રેસનો ખેતી બચાવો સત્યાગ્રહ.
તાલુકા, જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, ધારાસભ્યો, સંસદ સભ્યો હોય, તાજી હોય કે અમારી જેવા માજી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, બધાય જાહેર જીવનના કાર્યકર્તાઓ જગતના તાતને જીવાડવા માટે એક મંચ ઉપર ભેગા થાય, રાજકીય ઓચળા આચળા ઘરે ઉતારીને આવે ને અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈએ કીધું એમ, કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ, કોઈ પણ ધારાસભ્ય, એમ કુમારભાઈ કાનાણીએ કીધું કે દેવા માફી કરવી જોઈએ, પ્રતાપભાઈ દુધાતે જાહેરમાં એને અભિનંદન આપ્યું. આ લડાઈ રાજકારણની નથી, નહીં, રાજકારણના ટાણે રાજકીય મોરચે રાજકીય લડાઈઓ થતી રહી, પણ આ જગતના તાતને જીવાડવા માટેનો આપણો સંકલ્પ છે, ત્યારે એમાં બધાય લોકોને જાગૃત કરવાની જવાબદારી આ બધાય આતમ જેવા આગેવાનો ઉપાડજો. આટલી વિનંતી.